નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામના મહેન્દ્રનગરમાં વરસાદી માહોલ વચ્ચે મોટી દુર્ઘટના સામે આવી હતી. છઠ પૂજા માટે બનાવાયેલા જળકુંડમાં ભારે વરસાદના પગલે પાણી ભરાઈ ગયા હતા. આ દરમિયાન નજીકમાં રમી રહેલા બે બાળકો કુંડમાં પડ્યા હતા, જે પૈકી 5 વર્ષીય એક બાળકનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક બાળકનો આબાદ બચાવ થયો હતો. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના દોણ ગામે આવેલ ગૌમુખ ધોધમાં નવસારીની ત્રણ મહિલા નાહવા ઉતરી હતી. આ દરમિયાન ઉપરવાસમાંથી પાણીનો અચાનક પ્રવાહ વધી જતા ત્રણેય મહિલા તણાઈ ગઈ હતી. સ્થાનિક લોકોના પ્રયત્નોથી બે મહિલાઓને બચાવી લેવામાં આવી હતી, જ્યારે 68 વર્ષીય ભાનુબેન ગોરાસેનું દુર્ભાગ્યે મોત નીપજ્યું હતું. Gujarat માં આગામી દિવસોમાં અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફની અસરથી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ આગાહી યલો એલર્ટ સાથે જાહેર કરવામાં આવી છે, જે રાજ્યના Gujarat રીજન અને સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોને આવરી લે છે. શનિવારે સવારે જમ્મુ અને કાશ્મીરના રિયાસી જિલ્લાના બદર ગામમાં ભૂસ્ખલન થયું હતું. અત્યાર સુધીમાં કાટમાળમાંથી 7 મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા છે. અહીં વધુ લોકો ફસાયેલા હોવાની આશંકા છે. અન્ય લોકોની શોધખોળ ચાલુ છે. જમ્મુ કાશ્મીરના રામબનના રાજગઢમાં શનિવારે સવારે વાદળ ફાટવાથી 3 લોકોના મોત થયા છે, 2 લોકો ગુમ છે. આખા વિસ્તારમાં ઘણો કાટમાળ ફેલાયો છે. અહીં રેસ્ક્યુ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. પંજાબના અમૃતસર, પઠાણકોટ સહિત 8 જિલ્લામાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. 250થી વધુ ગામડાઓમાં 5થી 15 ફૂટ સુધી પાણી ભરાઈ ગયા છે. પૂરમાં અત્યાર સુધીમાં 8 લોકોના મોત થયા છે, 3 લોકો ગુમ છે. દિલ્હીના કાલકાજી મંદિરમાં એક સેવાદારને ઢોર માર મારીને મોતને ઘાટ ઉતારી દીધાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. દર્શન માટે આવેલા કેટલાક ભક્તોને ચૂની પ્રસાદ ન મળતા વિવાદ થયો અને સેવાદારને માર મારવામાં આવ્યો હતો. ઘટના સ્થળે પહોંચેલી પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. અમેરિકાના એક અપીલ કોર્ટે ડોનાલ્ડ ટ્રમ્પના મોટાભાગના ટેરિફને ગેરકાયદેસર જાહેર કર્યા છે, જેનાથી અમેરિકન રાજકારણ અને અર્થતંત્રમાં ખળભળાટ મચી ગયો છે. US Court of Appeals for the Federal Circuit કહે છે કે રાષ્ટ્રપતિ પાસે ઇમરજન્સીની સત્તા છે, પરંતુ તેમની ટેરિફ અથવા કર લાદવાનો અધિકાર નથી. ભારતની વિશ્વસનીયતા વિશ્વમાં વધી રહી છે. આ દરમિયાન પાકિસ્તાનના વિદેશ મંત્રી ઇશાક ડારે કહ્યું કે પાકિસ્તાન વાતચીત માટે ભીખ માંગશે નહીં અને જમ્મુ અને કાશ્મીર વિવાદ સહિત તમામ પડતર મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે તૈયાર છે. નોંધનીય છે કે ભારતે સ્પષ્ટ કરી દીધું છે કે ફક્ત પીઓકે અને આતંકવાદના મુદ્દા પર જ પાકિસ્તાન સાથે વાત કરશે. બિહારમાં હોકી એશિયા કપનો શાનદાર પ્રારંભ થઈ ગયો છે. મુખ્યમંત્રી નીતિશ કુમારે ટ્રોફીનું અનાવરણ કર્યું હતું. ભારતીય હોકી ટીમની પહેલી મેચ ચીન સામે રમાઈ હતી, જેમાં ભારતે જીત હાંસલ કરી હતી. આયુષ્યમાન ખુરાના તથા સારા અલી ખાનની ફિલ્મ પતિ પત્ની ઓર વો 2ના પ્રયાગરાજમાં ચાલી રહેલા શૂટિંગ વખતે મારામારી થઈ છે. મારામારી કયા મુદ્દે થઈ તે જાણવા મળ્યું નથી. શૂટિંગ દરમિયાન કોઈ બાબતે સ્થાનિક લોકો ઉશ્કેરાયા હતા અને તેમણે ફિલ્મની ટીમ પર હાથ ઉપાડ્યો હતો એમ કહેવાય છે.
પંજાબી ઇન્ડસ્ટ્રીના જાણીતા સિંગર ગુરુ રંધાવા હાલના દિવસોમાં તેના નવા ગીત અઝુલને લઈને ચર્ચામાં છે. લોકોએ સિંગર પર અઝુલ ગીત દ્વારા સ્કૂલે જતી વિદ્યાર્થીનીઓની કથિત રીતે જાતીય શોષણ અને હિંસક વર્તનને સામાન્ય બનાવવાનો આરોપ લગાવ્યો છે. તો આ હતા કનેક્ટ Gujarat ના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. ના સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.